બોટાદ જિલ્લાના ગઢડા ખાતે ગોપીનાથજી દેવ મંદિરના ટેમ્પલ બોર્ડની 6 બેઠકની આવતીકાલે ચૂંટણી યોજાવાની છે. ગોપીનાથજી દેવ મંદિરના ટ્રસ્ટના વહીવટ માટેના 5 વર્ષ પૂર્ણ થતા ટ્રસ્ટના બંધારણ મુજબ ટેમ્પલ બોર્ડ આવતીકાલે ચૂંટણી યોજશે, જેને લઈને વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જેમાં હાલ દેવપક્ષ સત્તા ઉપર હોવાથી આ સત્તાધારી પક્ષ ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવી રહ્યા હોવાથી તેમજ અનેક હરિભક્ત મતદારોના નામ લિસ્ટમાંથી કમી કરવામાં આવ્યા હોવાથી એક પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે. જેથી ટેમ્પલ બોર્ડની ચૂંટણીમાં કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવા અંગેની ફાળવણી કરવામાં આવી રહી છે. જેમાં જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ 5 ડીવાયએસપી, 8 પીઆઈ, 14 પીએસઆઈ, 260 પોલીસ અને 200 જેટલા હોમગાર્ડ, જીઆરડી જવાનો બંદોબસ્ત જાળવશે. જ્યારે ગઢડા મંદિરમાં 25,197 મતદારો, સાધુ વિભાગમાં 132, પાર્ષદ વિભાગ 76 મતદારોનો સમાવેશ થાય છે. આ ચૂંટણીમાં ટોટલ 31 મતદાન મથકો પણ બનાવવામાં આવે છે. આમ આવતીકાલે ગોપીનાથજી દેવ મંદિરની ચૂંટણીમાં દેવપક્ષ અને આચાર્ય પક્ષ વચ્ચે જંગ જામશે અને આ મંદિરની ચૂંટણીમાં વિધાનસભા ચૂંટણી જેવો માહોલ જોવા મળશે.
આવતી તારીખ 21ના રોજ બોટાદ જિલ્લાના ગઢડા ગોપીનાથજી દેવ મંદિર ગઢડા ટેમ્પલ બોર્ડની ચૂંટણીનું આયોજન છે, જેમાં ટોટલ 25,197 ગૃહસ્થ વિભાગના મતદારો છે અને ચૂંટણીમાં આચાર્ય પક્ષ અને દેવ પક્ષના મતદારો તથા ઉમેદવારો છે. જેમાં પોલીસ દ્વારા ભૂતકાળમાં ચૂંટણીને ધ્યાનમાં લઈ બનેલા બનાવો તથા હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થા સચવાય એ માટે ગઢડા ખાતે 5 ડીવાયએસપી, 8 પીઆઈ, 14 પીએસઆઈ અને 260 પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. તેમજ વધુમાં અમે જીઆરડી તથા હોમગાર્ડના પણ 200 જવાનોનો આ ચૂંટણી બંદોબસ્ત માટે ઉપયોગ કરનાર છે.
મને ગોપીનાથજી દેવ મંદિર ટ્રસ્ટ દ્વારા ઇલેક્શન ઓફિસર તરીકે મૂકવામાં આવેલ છે, નિમણૂક આપવામાં આવી છે અને ત્યારથી હું કાર્યરત આ ટ્રસ્ટના મંદિરની ચૂંટણી સ્કીમમાં છું. જે ચૂંટણીમાં યોજાવાની છે એ ચૂંટણીમાં સાધુ, પાર્ષદ અને ગૃહસ્થ વિભાગના કુલ 12 ઉમેદવારો છે અને ગૃહસ્થ વિભાગમાં 25,000 જેટલા મતદારો છે. આ ચૂંટણી માટે ગૃહસ્થ વિભાગનું ચૂંટણી મતદાન મથક લક્ષ્મીવાડી ખાતે આવેલું છે, જ્યાં ત્યાગી વિભાગનું મંદિર ખાતે આવેલું છે.
બનાસકાંઠાના ભાભરમાં 3 વર્ષ અગાઉ પોલીસ કોન્સ્ટેબલ આપઘાત મામલે કોંગ્રેસના